આ મારું પાંચસો પાટણ, હા.
હલો, અલે અંબાલાલ કેટલા રહ્યા? અરે હજુ નહીં નીકળ્યા? એટલે પણ શું કરો છો યાર ઘેરે? ખરેખર કેવું પડે હો, આ વરસાદની વસ્તી ઘેર બેહી રહે છે અને તમારા વરસાદનું કોમ આવે છે ભલા મોણા. પણ આ બંધ કરો કે યાર, તમે આબાનું કહેતા હતા તે. હા તો આવાળો તા હો. એ આ આ અંબાલાલના મારે શું કરવાનું? વરસાદની વસ્તી ઘેર બેહી રહે છે અને આ વરસાદના અંબાલાલના કોમ આવે છે, કેવું પડે. એ
હા કાકા,
એ બેઠા બેઠા હું નાટક કરી પોણી ભરવા કર લે.
પોણી જ આવી નહીં.
નહીં આવ્યો?
ના,
ખરેખર ઉભો રહેજે. નહીં આવે પોણી, હવે આવતો રે આ બાજુ.
હા,
આ બાજુ આવતો રે, હવે પોણી ના આવે તારા ભા. કલાક મોરે પોણી આવે છે. આ તો કેટલા વાગે? સાડા દસ થયા. હું વાત કરી.
કોઈ નહીં ના આવે તાણું કરવાનો.
હવે મારી વાત સાંભળ, તું બોરે જઈ અને આપણે રોધવા માટે પાણી જોવો અને પીવા માટે પાણી જોવો, બરાબર છે?
હા હા,
તું ડોલ ભર લે.
ડોલ ભલાવી ખાલી લાવો હડો, ડોલ લાવો.
ઓ હા હો, એ આ ડોલ પાણી ભરતા હોય બરાબર. આજ તો પાણી અમે આવવાનું છે નહીં, કાલ આવે એટલે ભેગું ભર લેજે હો.
હા રોડ, હા હા,
હા
લ્યા તારી આવું આવું મોનો ના મોના હાફ જેવું કોક લાગે મને. લે મને ફટાફટ પછી દોડવા દે, નહીં પોણી ભરવા મારે હું. એ કાકા, કાકા લેજો પોણી ભરવા, તમે જાજો.
અરે ચમ તું જઈ શું હતો સલે?
ના હું નહીં જાતો, તમે જાજો.
અલ્યા પણ ઈ ગયો તો પાછો ચમ આવ્યો? ભરીને ચમ ના આવ્યો?
જો તો પણ એકન કોક હાફ જેવું લાગતું હતું યાર મને.
હાફ કેવું લાગતું હતું?
ઓહો,
હવે એ હાફ તો આપણે શું કરવાનો હતો લે? મળદ મોણા થઈને બીવાય ભલા મોણા.
ના ના, મને બીક લાગે, તમે જો.
લે આજે બતાવજે તો પણ હાફ થઈ.
મારે નહીં આવવું હો, તમે જતા આવજો.
જેમ જોર આવે કોમ કરતા લે હે.
જોર નહીં આવતું, બીક લાગે, વાત કરો કોઈ.
અલ્યા પણ હું અંગત નહીં આવતો, ચોકણ હાફ છે બતા હે. લે હટજે.
લાકડી લાવજો બીજી, અંગાત લઈ લો એક લાકડી લઈ લો કા.
એટલે એ જનાવર કોઈ ના કરે, તું હેડજે, બતાવજે મને ચોકણ હાફ છે.
અરે મોનસી નહીં લે હડો.
હેડ. કી વાત છે લે કેજી લે.
ઈકણ નહીં, આ રહ્યો જુઓ. લ્યો ડોલ લઈને ભરતા આવજો પાણી. એમ ના જાય, વાત કરો કોઈ.
હાપ તો છે હો. રે આવાજે કર, આવાજે કર, તારો ભા કાયા થા તો હમણાં મહિનો છે તને હમણાં.
હા, પણ ઊભો જતો રે ને, પાણી ભરી જઈએ ને ભાઈ આપણે.
એટલે પણ તારે તો દેખાડો છોડવાના આવે તારો ભા.
હા, પણ તમે ગાડો ખોટી કરીને આગોડો.
એક કામ કર, પાણી નહીં ભરવું ચાલશે હેડ, કાલ આવે એટલે ભેગું ભરી દેજે હેડ.
હા, એ કાકા, આપું છું પોણી નહીં ઘેર હંતી રોચો આપણે ભાઈ.
હવે તારા ભા પાણી ભરવા જઈએ ને તો એક ડંખ મારે ને તો એકી ડંખે તો મારા રોમ રમી જાય, સમજ્યો?
ના હોય તો પેલા હાથ પકડવા વાળા બોલાવો કે લઈ જાય તો.
એટલે હાફ બહુ મોટો લાગે છે હો, પથરા ને છે અડધો હાફ તો દેખાડા ના ચડતો ને કે હું તને ચોડ્યો.
હા, લેજો લ્યો.
એ તારા પર કાયો થઈ રહ્યો, દેખાડા ચોડો તો.
મેં કીધું હાથ પકડવા વાળા બોલાવો કે ના હોય તો હાથ પકડવા વાળા.
હા, હાફ પકડવા વાળા.
ઓવા.
હવે હવે મારી વાત, આપણે હોય કે પાણી ભરવા ચાણ આયા કે જાણ પાણી નહીં આવતું તાણ આયા, બરોબર છે?
હા, ઓવા,
આપણે તો જાણ પાણી ના આવે તાણા જ આવવાનું થાય ને હોય તો ગો મારા મારા છે, રોજે રોજ વાંચી ભરી જાય લે પાણી તો યાર.
તાણા જ બંધાય ને. પણ એમાં હું બોલાવી દો કે લઈ જાય તો
એટલે પણ આપણે એક દાડા માટે આ હાફ પકડવા વાળા મોણાને બોલાવીએ તો પૈસા આપણા નહીં આલવાના હે?
કેવું કરવાનું હવે કયો?
આપણા એકલાને પૈસા નહીં આલવા, બધાને ભેગા કરીએ ને બધાને કહીએ કે હાપ આવ્યો છે, જોખમ પાણી ભરીએ એકમ, બરાબર છે? તમે બધા પૈસાનો ભાગ આલતા હોય તો આપણે છે ને હાફ પકડવા વાળાને બોલાવીએ ને પકડીને લઈ જાય, ચોક છોડી દે રે.
કાકા, ગોમ વાળા એકે નહીં આલી, તમે સમજો ને.
અત્યારે આપણે તને હું હતો છે લે, એક દાડો ચોક બીજેથી ભરી લઈએ પાણી,
આ નહીં મોની. લે હડો, તાન કહેવા જઈએ.
તૈયાર તો થાય જ કે ચો જાય, એને પાણી ભરવા હોય રોજ નહીં આવતા રે.
હવે લે હડો,
તાણ જબરો હંતે પડે છો.
ધોકું ખખડાવજો જાય તો વળી જો.
નહીં જવા દેવો તું હેડજી, કાયા થાય હમણાં આપણું આ બે નું આવી બનશે.
હા, લે હડો.
એટલે ગંધળ, એ લાલભા, એ બાર આવજો.
એટલે કોક પિત્તળી લઈને માગવા ફરો, તમે ડોલ લઈને માગવા ફરો બાપ બેટો.
એટલે આ તારો ભા માગવા નહીં ફરતા, તારું કોમ છે હોય પેલા ગોવિંદજીના ઘેર આવજો.
એટલે હું કામ છે?
એટલે આ કોમ છે, વચન આવો.
એટલે બોલો તો ખરી.
એટલે પણ વૈકમ તો આવો કહું યાર, શાંતિ રાખો કહું, ધની ઉતાવળ આવી છે.
એ કાકા, મને તો બોલતા આવડતું નહીં.
હા ગોવિંદજી, એ ગોવિંદજી, તો જેલે બહાર આવજો.
હે બા, હું કોમ છે?
ગોવિંદજી તો આ બાજુ કહું ભલામણ લેજો બે જણા બોરે.
બોલો બા, ચમ બોરે હું કોમ છે?
હા પાયો મોટો બધો.
હાપ આયો તો ભાઈ હાપને તમારે હાકોટો ના કરે, જતો રહે તો.
ઓવા ઓવા, એટલે એ હાફ મારો હગો થાય ને તે આખોટો કરું જતો રે.
એટલે બધી વાત બરોબર છે, પણ બોરે હા પાયો હોય એમાં અમારું શું કામ છે?
હા,
કેમ ભાઈ તમારે એક હારો નહીં લે હે? એમ કેજો, રોજે રોજ પાણી ભરવા નહીં જતા એ એમ કેજો મને.
આ તે જે દર ઘેર પાણી ના આવે એ દર બોરે પાણી ભરવા જશે.
એટલે આ જોકન ચકલી છે ને ઈ કણ જ પડ્યો હો.
એવું
હવે તાણા એનો નિકાલ નહીં કરવો પડે?
કોને કીધું?
એટલે અમે જોઈને આયા.
તો ભાઈ તમે જોઈને ચમ આવતા રહ્યા?
તો હું કરું તને? આ એ હાપના હાથમાં રમાડું?
આ ધોકો નહીં રાખતા તો ધોકા હી આખો નાખી દેવાય.
હા, એટલે કાયો થાય અને ફૂલ મને મારે તો હું મરી જઉં નહીં. હે
ચમ તમે કાયો કરીને નાખશો?
લે ના રે ના ભાઈ, કાયો કોઈ કર્યો નહીં. એને એમ એમ પડ્યો તો અમે જોઈને પાછા આયા છે, બરોબર છે? લે હેડો તમે ગોમ વાળો, આપણે એ હાપને છે ને હાપ પકડવા વાળાને બોલાવીએ અને એ હાપ આવીને લઈ જાય.
ના, હાપ પકડવા વાળા નહીં બોલા ગોવિંદજી, ઓ આનો કોઈ ભરોસો નહીં.
હા
પેલા જોવો પડશે હાપ આવ્યો હોક બીજું કોઈ હ.
આજે કશો વાંધો નહીં, લે હેડો બતાવો ભલા મોણા.
હા, ના કાંઈ રે જોકણ ઓબા કઈ નીકળે, આકડાય નહીં હોતા પાછા.
એટલે પણ બતાવો તાર તો મોનશો કે નહીં મોનો?
જોવું તો પડશે જ ને.
લડો
આ આ સારું કર્યું, પોઠું લીધું લઈ લ્યો.
લે હેડો, પેલા કળવાજીને લઈ લેવાના.
હાર લડો કરવાની લેતા જઈએ ભાઈ.
હેડો કળવાજી, એ કળવાજી, જો લે
આવો આવો.
ઓ આયા.
તમને ભાઈ બ્યાનાના મારા ઘેર આયા?
લે હેડો બોલે,
ચમ બોરે હું છે બોરે?
તમારું કોમ છે.
બોરે હાવજ આવ્યો હોય તે હાવજ ને પકડવા જવાનું હ.
અરે આવાજ આયો, હાપ આયો છે.
ઓહો, ગોમના બળદ હાપ આયો હોય તો મારું શું કામ છે? ભલા મોણા તમે એકલા વળ ના કરી કો
જોયું જોયું
કળવાજી વાત તમારી સાચી છે, અમે મળે છે, પણ અમારે કોક થઈ જાય તો આ અમારા ફૂલ જેવા છોકરાનું રણી ધણી કયો થાય?
તો પણ તાણ મુએ ચો રેસ્ક્યુ કરવા વાળો છું, ખાપ પકડવા વાળો છું? ભલા મોણા મને કોક થઈ જાય તો માર ડોશીનું શું થાય?
જોયું.
લે હું તમને તો કહું છું કે તમે હાપનું મોઢું પકડો ભલા મોણા. તમે ઈકણ,
તો પછી ચમ આયા હો તાણ હોય?
હું તમને એ માટે બોલાવા આવ્યો છું, આપણે ઈકણ જઈ અને અરે મોનતા ને હાપ વતાઈ દઉં, પછી હાપ પકડવા વાળા બોલાવીએ આપણે અને પકડી લઈ જાય, જે પૈસા ભાગમાં આવી યાદ દેવાના.
ઓહ, એ તો ખબર પડી ગઈ, મજિયારું કૂટો હા, બીજું કોઈ નહીં. ભલા મોણા તમે જોયો તો હા તો પછી ઓળ ના કરી કો તમે ભલા મોણા.
ઓ વાહ, એટલે
હાપ તો જો કોઈ ભલા મોણા તમને ખાઈ જવાનો હતો કો.
હવે એ હાપ તો બીજો મારો બાપ થાય છે તે હું પકડું નહીં. હે આઈ ગયા તે.
પકડવાની વાત જ આવતી નહીં, ઓળ કરવાની વાત આવે. છેટા રેરે કર્યું હોત ને તોય નાહી જાય.
એટલે આ ઘણું કર્યું અને દેખાડો ચડ્યો તોય નહીં જતો.
અલ્યા એ મૂર્ખા ઢેખાડા તોડાતા છે ભલા મોણા, કાયો થાય પછી.
નતો જાતો કોઈ.
હા તે નહીં જતો ને તો ગમે તો તમે બોલાય ભલા મોણા.
એ કડવાજી, ઓવાની કોઈ પણ વાતનો ભરોસો કરવો નહીં. આપણે પેલા જોવા જઈએ હાપ છે કે હું હ.
વાત સાચી હો, વાની વાતે વિશ્વાસ ના કરાય.
હા
હા તે લે હેડો બતાવો ભાઈ.
લે હાડો પેલા ચેક કરીએ ભલા મોણા, હા પછી સાપ પકડવા વાળાને બોલાવીએ.
હા તે લે હેડો.
હા, ચાલો.
એ કડવાબા, આ દોરી
એટલે ઓય માટલા બી પાણી ભર્યા જો, ઘેર પીવાય નહીં કે રોધાય નહીં.
પેલી ચકલી આવે તો
હવે કુંડીનું થઈ પીવું તારો ભાઈ, એમ તો અમારા ઘેર ભરે ભર.
કુંડીનું નહીં યાર, ટોકાનું છે.
આજે ટોકાનું એ તો ટોકાનું જ કહેવાય તાર ભલામણ.
તાણ
અમારા ઘેર એવો ટોકો તો તઈ ભરેલા પડે, એવું કરવાનું.
ભલા મોણા અમારે પાણી આવતું નહીં, વાત કરી રહ્યા હતી.
આ બોર વાળા રિટર્ન કરી દો લ્યા, નવો બોર પાડ.
અરે બોર બગડા તો એ શું કરે બાપડો કો.
એટલે પણ ઝાડ જો તાર મોટર ને મોટર બગડેલી બગડેલી આ દહ દાડે દહ દાડે તો અમારા પાણી ચીજ ના પીવાનું.
ચોમાહમ રહેવાનું લ્યા, એ ચોમાહમ રહેવાનું એ બધું.
રહેવાનું રહેવાનું ભલામણ કંટાળી જ જાય યાર, શું કરવાનું?
પેલા હાથનું વળ કરવાનું કરજો હેડજો.
હા હેડો.
લેજો.
હે બા, હા, આમ હાથ પકડવા વાળો આવે તો કેટલા રૂપિયા લે?
હવે એ તો ફોનમાં પૂછી લેવાનું ભાઈ, આપણે ક્યાં ખબર છે? અમારા ઘેર તો કોઈ રોજ હાપ આવી છે, અમે પકડવા વાળા બોલાઈ ગઈ.
એમ નહીં કોઈ કોન્ટેક્ટ ખરો?
એટલે ભાઈ મારા જોડે કોન્ટેક્ટ છે, એ ચકલન નાખવાના દોણા આવીને એના ખાલી બહી ત્રણસો રૂપિયા લે, બાકી હાફ પકડી અને એ નદીમાં જઈને મિલ આવો.
કોણ કે આજે કશો વાંધો નહીં, આજ દે આપણે ભાગે પડતા યાર.
હા
લે હાલો પેલા જોઈએ ને પછી ફોન કરીએ.
હા તો લે હેડો, હેડે આવો,
ચાલો,
પણ ચી બાજુ છે એ તો કો.
કેટલો હો કેજે બતાવજો મને હાપ.
હેડે આવો, આ બાજુ આવો.
ટોકા ઉપર છે.
અલ્યા તમારે પગમાં ભા.
અલે એ ઓય નાખો બેઠો એ કુ કઈરા.
અલ્યા કઈરા તને ખબર પડે નહીં પડતી જોડે જઈને કે આરો હાપ.
અલે એ તું તો ભલા મોણ હાલ અટેક લાવો તી યાર.
જો કડવાજી જો હાપ, અને આ મન લાગે કોકના કઈડી ના આવ્યો પૂછી. એ એ ફોન પડી ગયો લ્યા. એ ફોન પડી ગયો.
બરો બરો બરો.
અલે એ ગોવિંદજી કાયો થા.
એ ગોવિંદજી ફોન નહીં લેવો, જવા દો.
હા
એ લેવો પડે તારો ભા.
ના ના ગોવિંદજી ફોન નહીં લેવો લે.
લે આખો તો કરી.
સાચું હોય યાર ફોન.
એ નહીં, પોતાના ઉપર આવી એટલે ક્યાં બીવાણા.
હા
લે ઓલાજી ઓલા
ભલા મોણા અમન બીવરાવતા હતા.
ના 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 ધોકું નહીં, ધોકું નહીં, અલ્યા ધોકું નહીં.
કા અરે લે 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 કઈની વાત
અલ્યા
હા
તો
અહીં કાઢો હાથ કાઢો, મારતો નહીં કાઢો.
લડો હજી લડો, રહી જતું હોય લડો.
બરાબર, જવા દો.
ખબર પડે નહીં.
આવી જો લે ખબર પડે જો.
મારા કાકા મોબાઈલ નીકળ પડે એટલે પથરો માર્યો.
તારા.
અરે પણ વધારે કાયો થાય તારો ભા.
અરે કડવાજી ગોલા તો હાથ જોડે મેલ દીધો ફોન યાર.
બરાબર છે, મને ખબર પડે ને. ધોકો ભાજી નાખ્યો મારો.
ભલા મોણા પેલી લાકડી ખખડાવો એટલે થોડો છેટો જાય.
પણ હવે શું ખખડાવ, ધોકો ભાજી નાખ્યો યાર. ઉભા રહો આવી.
એ
યાર ધક્કો ના મારો તમે યાર, ઉભા રહો.
એ બા આ રીતે કાયો થાય ભલા મોણા.
ઓવા ગોવિંદજી હાથવી નો
લે
લે હાલતો કેમ નહીં?
આ કોક આગા પાછું લાગે હે ભાઈ.
ભરો ભરો.
અલે એ, આ રબડિયું હો, આ તો છોકરા રમવાનો હાથ છે.
હા, એટલે આ તારી આવી મશ્કરી કયો કરી ગયો?
કઈડા તારું જાય તારું લે, કોઈ બી વાત પાકી કરતો નહીં અને કોકને ભડકાઈ મારી છે.
એટલે આ કરવા જેવું નહીં. મન લાગે આ કોમ છે ને આપણા ગામના છોકરાએ જ કરેલું છે. તો આજ પાણી આવ્યું નહીં એટલે બધા બોરે પાણી ભરવા જવાના હે, એટલે તારે હાફ તો મોય પડ્યો તો યાર, બીજો તો પડ્યો ના.
આ તો ભલા મોણો આમ આવડો છે ને એટલે ખબર પડી કે આ તો રબર છે, ને તમે કોકને બીવરાઈ મારો યાર, ખબર પડે નહીં.
આ તો ભલા મોણા હું કાઢો છે ને તને ખબર પડી હું કેવું?
ઓ જબર કાઠા છે તમે તો.
હવે આ સોના મને બંધ થો, એ આ તમારે હાફ લઈ દો.
અલે મારો તો હા હા ભલા મોણો તમે યાર હાવખે હોય યાર, કોઈ બી વાત પાકી કરતા નહીં, રજનું ગજ કરવા વળગી પડો.
એટલે આવી તો પાકું ના કરે હમણાં જાવ ઓરિજિનલ માં નીકળે તો લે. હે
ખરેખર પણ તમે દાદ વટાવો, કોઈ બી વાત હોય ને આવડી, એને આવડી કરવાની ટેવ પડી ગઈ. કોઈ બી વાત હોય ને તો પેલા હો દનની પાકી કરવાની પછી કહેવા આવવાનું.
આ તો હાફની વાત હતી એટલે બધું પતી ગયું, બરોબર છે?
રજનું ગજ કરવાની ટેવ પડી ગઈ, ખબર જ પડતી નહીં.
હવે
તમારા વાદે કોઈ અમે નવરા નહીં હોતા, ફટ લઈને બોલાવા આવી જો.
બધું પતી ગયું.
પણ બા તમારે નક્કી કરવું પડે ને પછી મને બોલાવવા આવવા પડી. આ તો નકલી હાપ, જો ઓરિજિનલ હાપ હોય તો
ચોઈ નક્કી કરી રજનું ગજ કરવાનું હોય ટેવ પડી ગઈ, ચોઈ નક્કી કરી.
એમાં તો પહેલો નંબર આવે છે, પહેલો નંબર.
ના ના ભાઈ ગોવિંદજી, રજનું ગજ કરી નહીં ભલામણ. હવે હાફ હતો બરોબર, હાફ નો તો હું થોડો જઉં ભલામણ યાર.
હમ
પણ એવું નહીં, જોવું તો પડે ને. હાફ હોય ને તો પછી આપણે બખાડો થાય ને તો હાફ હેડી નીકળે.
અલ્યા વાન હરામ જો કોઈ ખબર પડતી હોય તો વાન તો વાન, પણ આ છોકરાને ખબર પડતી નહીં.
એટલે આ મારા મનમાં
વળ એવા ટેટા બાપ એવા બેટા, તું એ તાર બાપને કોઈ કઈક તો નહીં આ રજને ગજ કરતો ફરે.
હવે પતી ગયું, બધું પતી ગયું ભાઈ. હા હા, ઘેર તારાડો હેડો.
એ એ નહીં, આ તો સારું પેલા હાફ પકડવા વાળા બોલાય નહીં, નકર હમણાં પૈસા કોણ આલત પછી.
પતી ગયું, પતી ગયું, પતી ગયું, પતી ગયું, પતી ગયું, પતી ગયું, પતી ગયું. હા, પતી ગયું, પતી ગયું, પતી ગયું.
આવી તો કોઈનું વાપરવાય માંગતો નહીં ભલા મોણા. આવી કોઈ બી વાત હોય ને તો પેલા પાકી કરજે ને પછી બોલાવા આવજે. જો રજનું ગજ કરે ને તો તારું આઈ બનશે.
હા પટ હા પતી ગયું, પતી ગયું, પતી ગયું, પતી ગયું.
લપડ પડો તમે
હે લે, હા મારું શું રબડી ચેક મિલીને જતો રહ્યો અને આપણા જોડે રજનું ગજ કરાવરાય બોલ.
હા કાકા, પણ મેં તમારું કીધું એના નિમવાની રવા દો તમે.
એટલે આપણે એમ નહીં કોઈ કણ જોવા આવ્યા તો ચોખવટ તો થઈ ગઈ કા રબડિયું છે, પણ આ મારો છે કયો આ મિલી ગયો છે હોય.
હોવા શી કર હવે.
મને નક્કી એવું લાગે છે પેલો મેચે મિલી ગયો બોલ. મેચે મશ્કરીનો ભરેલો છે પેલો મારા છોકરો.
હા લે હડો તાન,
એટલે કોઈ કણે કોઈ ઠેકાણાય આવતું નહીં, કોઈ કણે બધું લે ચાલશે જ, કાલની વાત ચાલે.
લે હડો હવે ઘેર.
ખરેખર ઓના રજનું ગજ કરવાની ટેવ પડી છે, બીજું કોઈ નહીં. ને કોઈ બી મોણા હોય ને તો પેલા વાત પાકી કરે ને પછી કહેવા આવે.
વાત તો પાકી કરી, પણ ડાયરેક્ટ કહેવા વાતું છે, ઘણા તો ખબર પડે જ છે યાર.
ઓના બીજું કોઈ નહીં, વાગે તો આ નકા બાવળિયામ ગા. વાત પાકી કરવા રહેતો જ નહીં, તરત બોલાવા આવે ને રજનું ગજ કરીને ઉભો રહે.
પણ આપણો વાની વાતો અવાજ નહીં પેલા તો.
અલે આપણે ગોડા પડીએ, બીજું કોઈ નહીં. આર્યો ભૂલવાળીને રજને ગજ કરે. હલ્યો હેડો.
આ લડો ઘેર.
લે કાકા,
લાય ગાડી લે.
ખેતરમાં જાઉં છું કાકા,
ચાલ.
પાળીઓ નાખવા.
ઓ તારું ભલું થાય તારું લ્યા. આમ તો ધકેલે નહીં જતો અને આજ ક્યાંય ખુશીમાં ઉપડ્યા છો ખેતરમાં? હે
કાકા, વાદળછાયું વાતાવરણ ને એટલે હેડે એવું ખોટો તડકો બેઠો અને અમે તમે મને કોમ આલેલું હો, આજની કાલ મારે જ કરવાનું હોય ને.
બરોબર, તકો પડતો નહીં, તમે હેડ્યા છો એમ?
ઓહા,
કશો કશો વાંધો નહીં, જાહેર પડ્યો ના છે.
એ હા હા,
અને હું કહેતો તો પેલા અંબાલાલ ભેગું થવા રહેવું નહીં આવી
ના ના, એ તો હું પછી આવું કોમ કરીને પછી ભેગો થવું તો આવીને.
એવું હોય એમ ને?
ઓવા હો, હું જઈને આવું ખેતરમાં.
હા તો જાહેર એ હારું હો, હમીર નાખજે ભાઈ.
એ હા, હારું.
ખરેખર આ અંબાલાલે તો હદ કરી છે કે કેટલા રે દેખાતા નહીં. હવે આ બાજુથી આવશે કે આ બાજુથી આવશે? લાવ તો લાવજે, ના આવે તો હું ફોન કરું. કેટલા રહ્યા શિખર? આ તો જો આયો નંબર. હલો, એટલે આ કેટલા રે અંબાલાલ? અંધારી છે એમ? આવા હોક ગમે એટલું અંધારી હોય, તમને હું હતો છે? હે તમે તો વરસાદ નાતે વહી ગયેલા છો. એટલે અંબાલાલ વરસાદની વાત કરશો જ નહીં, વરસાદમાં તમને કશું ના થાય. અને તમે તો છે ને આ જે આગાહી આવે ને એ આગાહીથી તમને કોઈ ફેર પડે એવો નહીં કયો. તાણા મારા બીજું કશું નહીં જોવાનું. આજના દાડામાં તમારા મારા ઘેર આવવાનું, ભલે વીજળી પડતી હોય, કાટકા પડતા હોય, વરસાદ આવે કે પૂર આવે, પણ તમારે અંબાલાલ મારા ઘેર આવવાનું આવવાનું આવવાનું. હોવા ના ના એમ ના ચાલે ભલા મારા વાત કરી આવતી. અને તમને અમે ચો તાર કોઈ વરસાદ કે વાવાઝોડું વીજળી કાટકા બધું નળવાનું કયો? હે તાણા પછી ભલા મોણા. હા તો તમે આવો હો. એ હા
બા, અંબાલાલ નો વાત કરતા હતા તમે?
ઓવા ભાઈ,
અંબાલાલ તમારા ઘેર બનાય?
ઓવા આબાના આઈને હરું બંને બોલાયા ચમ ના આવી? હે
ઓહો, અંબાલાલ તમારા ઘેર આવવાના?
ઓવા કીધું વીજળી પડે, કાટકા પડે કે વરસાદ પડે, પણ મારા ઘેર આવ્યો કે રહેતા ને કઈ મજા નહીં આવે.
ઓહો, અંબાલાલ તમારા ઘેર આવી?
આ નહીં દેખાતો નંબર અંબાલાલ?
હા, અંબાલાલ નો નંબર તો છે.
તારા ભલામણ હોય ઉભા વાત કરી છે ને યાર, આવી છે હમણાં.
એવું છે એમ?
ઓવા
અલ્યા તારી આ ડોહાના ઘેર વળી અંબાલાલ આવતા હશે. મારા ઓળશે નંબરે બતાવ્યો, નોમે બતાવ્યું. આ અંબાલાલ બોલાવે એટલે હદ થઈ ગઈ. કોને તો ઓળખાણ હશે અંબાલાલ જોડે? અંબાલાલ આવતા તો હોય ઘણો ફાયદો થઈ જાય. એ તો હવામાન આગાહીના જાણકાર છે. લાય ના હોય તો વાહ વાળાને જાણ કરું અને કહું કે બાના ઘેર અંબાલાલ આબા નહીં, અને પછી અમે ઈવના જોડે આગાહી જાણી લઈએ ચિયા ટાઈમે વરસાદ થવાનો અને ચિયા ટાઈમે વરસાદ નહીં થવાનો. મારો ઓળશો ગયડો ખરો હો. હું આના હા ઉબેઠા મત તો, પણ આ તો મારો ઓળશો પહોંચેલી માયાને હર્યો અંબાલાલ ના ઘેર બોલાવે. હ લઈ જવા દેવા હમ. ખરેખર ચંપુલાલ ગજબ થવા જઈ રહ્યો, ગજબ. ભલા મોણા દાવ આપણા ગામમાં નહીં થયું ને એવું થવા જઈ રહ્યું. બોલો.
અલ્યા પણ કળવાજી હું થયે તો કોઈ યાર.
અલ્યા હું કહે તો તમે વિશ્વાસ નહીં કરો ભલા મોણા, આપણા ગામમાં અંબાલાલ આવે છે. અલે એ
અલ્યા કળવાજી યાર,
અલે ભમર ચડ્યા તો
એ કળવાજી, અલ્યા પણ હું લેવા ભમેડી ખવડાવો હતા ને યાર.
અરખમાં તો એટલા યાર.
અને હું કહેતા હતા અંબાલાલ આવી કોઈ
ઓ આપણા ગામમાં બાના ઘેર અંબાલાલ આવે છે.
બાના ઘેર.
ઓ હવામાન ખાતાની આગાહી નહીં કરતા, એરે અંબાલાલ બાના ઘેર આવે છે.
અલ્યા બાના ઘેર જોઈ આવતા હોય યાર, વાત કરો કોઈ.
અલે આ તો માનતા નહીં ભલા મોણા. બા અંબાલાલ ના વાત કરતા હતા, મેં વાપર્યું છે કે ગમે થાય વરસાદ પડે, વીજળી પડી, કાટકા પડી, મારા ઘેર તો તમારે આબુ જ પડશે. અને પછી ઈવને પાહો મેં પૂછ્યું ને એટલે નંબરે બતાવ્યો અંબાલાલ નો.
હા અલ્યા એનામાં નંબર. હા
તો પછી ભલા મોણા
અલ્યા કળવાજી એનામાં અંબાલાલ નો ફોટો હોય તોય સારું, એનામાં નંબર જોઈ આવે છે યાર.
અલે આ તો માનતા નહીં ભલા મોણા. મુએ કોઈ જેવો તેવો મોણા નહીં, હાથ ગઈને ગાડીને પાણી પીવા વાળો માણસ છું યાર. મેં પેલા મારા કોને વાપર્યું, પછી તોય મેં વિશ્વાસ ના કર્યો એની વાતનો, તે મેં પૂછીને પાકું કર્યું. એટલે બા કઈ હોવા મારા તો અંબાલાલ આબાના છે.
એવું છે એમ?
તાણી પછી અંબાલાલ આપણા ગામમાં આવશે ને તો ખરેખર આપણે ફાયદે ફાયદો હો, આપણે માલા માલ થઈ જાહું. અંબાલાલને આપણે પૂછી લેવું ચાણા વરસાદ પડવાનો, ચાણા વરસાદ નહીં થવાનો, એટલે આપણને વાવેતર કરતાય ફાવે અને આપણને પાક લેતાય ફાવે. ખરેખર આપણી સીઝન સુધરી જી ભાઈ. લેહાડો બાના તો.
અલ્યા કળવાજી માર મેળ નહીં આવે યાર.
અલે એ ભલા મોણા આપણા ખેડૂત માટે ફાયદાની વાતો હી, અને તમે કહો મારો મેળ નહીં આવે. શરમ આવી જોવા, ઢોકળી પાણી લઈને ડૂબી મારો, ખબર પડે કે નહીં લગી રે. આવો મોકો તો કોઈ ના મળે.
અલ્યા કળવાજી એવું નહીં યાર,
તો પછી તાન જેવું હ.
ઈ કણ અંબાલાલ આવે મારે પેલા કણ બુધાલાલ શેડવા આવી યાર, એટલે યાર મારે મેળ નહીં આવે યાર, મારે ખેતરમાં જવું પડશે.
ઓહો અલ્યા પણ બુધાલાલ ને ના પાડી દો કે મારા કોમ છે, મારા નહીં અવરાય, કાલ રાખો.
ના ના યાર એ હાલ જ આવે એટલે કહું યાર.
હમ એટલે તમે નહીં આવો?
ના યાર મારે મેળ નહીં આવે. આ જો કદાચ શેડાઈ રહી વહેલા તો રિટર્નમાં હું આવું.
હા ભાઈ મને કહેતા નહીં, જેને વાપડી ને વાપડી, ના વાપડી ને ના વાપડી, બરાબર? અમે વાહ વાળા લઈ અને નીકળી જાઉં છું અને અંબાલાલને બધું પૂછવાના છીએ, ચાણ વરસાદ થવાનો અને ચાણ નહીં થવાનો, બરાબર? તમે રહી જો ને તો મને કહેતા નહીં. આ તો વાહ પેટે ભલા મોણો મને જીવ બળે ને એટલે બધાને કહેવા નીકળે એવું, સમજ્યા?
હા પણ હા પણ વર્તા હવે તો હું આવું એમ તો કોઈ.
હવે આગળ તમારી મરજી. હા, હવે તો આવજો, ના હોત કોઈ નહીં, મારું શું જવાનું કો. આ તો મેં તમને જાણ કરી.
એ હારોડો.